તો ભારત પાકિસ્તાનને લઈને અન્ય મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે ત્યાં પૂંછમાં પાકિસ્તાને કરેલ ગોળીબારના સબૂત મળી આવ્યા છે. નાગરિકો અને રહેણાંક વિસ્તારને નિશાન બનાવવામાં આવ્યા હતા, ત્યારે ઘર પર થયેલા ગોળીબારના સીસીટીવી સામે આવ્યા છે. વિશ્વની સામે પાકિસ્તાનનો ચહેરો ઉજાગર થયો છે, ત્યારે ભારત સામે નિષ્ફળ રહ્યું છે પાકિસ્તાન. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, કેવી રીતે આ હુમલો કરવામાં આવ્યો છે તેના સીસીટીવી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં પૂંછમાં પાકિસ્તાને જે ગોળીબાર કર્યો હતો આ તેના સબૂતો મળી આવ્યા છે, સીસીટીવી સામે આવ્યા છે. ફરી એકવાર તમે જુઓ કેવી રીતે પાકિસ્તાન દ્વારા પૂંછમાં જે હુમલો કરવામાં આવ્યો છે, જ્યાં શાંત વાતાવરણ એકાએક જે દારૂગોળાથી ગુંજી ઉઠે છે. એકવાર ફરી એ દ્રશ્યો તમે જુઓ, ટીવી સ્ક્રીનના એ દ્રશ્યો, એ સીસીટીવી તમે જોઈ રહ્યા છો, જે પાકિસ્તાન દ્વારા કેવી રીતે આ હુમલો કરવામાં આવ્યો. જોત જોતામાં જ મોટો બ્લાસ્ટ કરવામાં આવ્યો છે, ત્યારે આ ગોળીબારના સબૂત સામે આવ્યા છે. નાગરિકોને રહેણાંક વિસ્તારને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે ઘર ઉપર જે ગોળીબારના સીસીટીવી સામે આવે છે. વિશ્વની સામે પાકિસ્તાનનો કાળો ચહેરો ઉજાગર થઈ ગયો છે, ત્યારે ભારત સામે પાકિસ્તાનની ચાલ નાપાક રહી હતી.